નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 23થી લઈ અને 31 માર્ચ 2024 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આગાહીની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં
વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના વોટ્સએપ તેમજ ફેસબુક ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
મિત્રો, આગળ વાત કરીએ તો વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે તારીખ 23થી 31 માર્ચ સુધીની આગાહી કરતા જણાવેલ કે આગાહી સમયગાળા દરમિયાન પવન મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી ફૂંકાશે. પવનની ઝડપ 10થી 15 કિમીની રહેશે અને ઝાટકાના પવનો રાત્રિના 25થી 30 કિમી સુધી પહોંચી શકે. તારીખ 24 માર્ચ હોળીના દિવસે મોડી સાંજે પવન મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના જોવા મળશે, સિવાય કે ખંભાત આસપાસના વિસ્તારોમાં કે જ્યાં પવન દક્ષિણ પશ્ચિમ દિશામાંથી ફૂંકાશે. કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે પશ્ચિમી પવનો અને ભેજનું પ્રમાણ વધારે થવાથી આ વિસ્તારોમાં ઝાકળની શક્યતા જોવા મળશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં હવે નોર્મલ મહત્તમ તાપમાન 37 ડિગ્રી ગણાય, કોઈ કોઈ સેન્ટરોમાં 38 ડિગ્રી ગણાય. આગાહી સમય દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં મહત્તમ તાપમાન નોર્મલ નજીક અથવા નોર્મલથી વધુ રહેવાની શક્યતા છે, જેની રેન્જ 38થી 40 ડિગ્રીની રેન્જમાં રહેશે. અને અમુક દિવસો તારીખ 25થી 28 માર્ચ અમુક સેન્ટરોમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીને વટાવી જવાની શક્યતા છે. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા આગામી દિવસોમાં વાતાવરણને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.